સમાચાર સિંહોના મોતને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. હાઈકોર્ટમાં તપાસ અહેવાલ રજૂ કરવામાં આવ્યો. તપાસ અહેવાલથી હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી અને કહ્યું કે મહિનામાં 3 સિંહના મોત છતાં કોઈ ગંભીરતા નથી. સિંહના મોત મુદ્દે કેમ પગલાં નથી લેવાતા? અધિકારીઓ મગજનો ઉપયોગ નથી કરતા એવું લાગે છે. નાના કર્મચારીઓને નોકરીમાંથી કાઢવાનો કોઈ અર્થ નથી. પ્રશાસન કોર્ટ સાથે રમત રમી રહ્યું છે તેવું હાઈકોર્ટે ટાંક્યું. આગામી દિવસમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કાલે એફિડેવિટ ફાઇલ કરી, જે એફિડેવિટ ફાઇલ કરી છે એમાં એવું કીધું છે કે જે ટ્રેકર હતા તો એમાંથી એક જણ નું નેગ્લિજન્સ હતું, કેમ કે એ ટ્રેક નથી કર્યું લાયનને, એટલે એને ડિસમિસ કરવામાં આવ્યું છે. અને બીજું એ બાકી જે બે ઇન્સિડન્ટ્સ છે એમાં એવું કીધું છે કે એ લોકો ઇન્ક્વાયરી કરી અને લાયન્સ ટ્રેકની આજુબાજુ ચાલતા હતા એટલે અકસ્માતો થયા છે. અને રેલવેઝે જે એફિડેવિટ ફાઇલ કરી અને એમાં એવું કીધું છે કે ભાઈ, લોકોમોટિવ ડ્રાઈવર્સ જે છે એ લોકોને પૂછવામાં આવ્યું તો ત્યારે સરખી કંઈ ડિટેલ્સ આપી નથી. જે ઇન્ક્વાયરી પણ કરવાની હતી સરખી રીતે એ પણ નથી કરી. ક્વેશ્ચન આન્સર ફોર્મમાં આખી ઇન્ક્વાયરી કરી છે. એટલે કોર્ટ આ બધું જોઈને બહુ જ આશ્ચર્ય હતી કે આ ડિપાર્ટમેન્ટ આ ઇન્ક્વાયરી ના કહેવાય, એટલે તમારે ઉચ્ચ સ્તરીય ઇન્ક્વાયરી કરવાની જરૂરત છે. એટલે આ બેસિકલી આઈ વોશ છે. અને અમે હવે ફોરેસ્ટ અને રેલવેઝના જે સેક્રેટરીઝ છે એ લોકોને કહીશું આમાં ઇન્ક્વાયરી કરવા માટે આ લાયનના મૃત્યુના બાબતે.